ખેડા જિલ્લાના ઠાસરામાં વરસાદી માહોલ જામ્યા બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાતા અનેક પ્રકારની તકલીફો ઊભી થઈ છે. પાણી ભરાવાની સાથે કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. બાળકોને સ્કૂલ જવામાં સમસ્યા નડી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા કોટલી ઇન્ડોરા ગામે લિંડોરા રગડી તળાવ કૃષ્ણનગરથી ડામર રોડને જોડતો કાચો રસ્તો ખરાબ હાલતમાં છે, જેને કારણે નાના ભૂલકાઓને કાદવમાંથી પસાર થઈને સ્કૂલ જવાની ફરજ પડી રહી છે. અહીંથી 25થી 30 બાળકો સ્કૂલમાં જાય છે. બીમાર લોકોને લાવવા લઈ જવામાં પણ તકલીફ પડી રહી છે. તકલીફોને દૂર કરવાના પ્રયાસો તરત હાથ ધરવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે.
આવા આ રસ્તાની પ્રોબ્લેમ છે એટલે આવા અમે નીકળે છે છોકરો, એમાં અમારે તકલીફ ઘણી છે. મૂકવા જઈએ ચમનો અને રસ્તાની પાણીનું બહુ કિચડ છે. આ રસ્તો જેવો તેવો અમને બન્યાલો. ડિલેવરી હોય તો અમે ત્યાં રહીને લઈ જઈએ, એટલે હેડાડીને તો લઈ જવાય ના, તો રસ્તો 108 આવે ના, સ્કૂટર પર લઈ જવાય ના, તો અમે લઈ જઈએ કેવી રીતે? તો ઉચકીને તો લઈ જવાય. એ તમે કહો, રસ્તો જેવો તેવો પણ બન્યાલો. આ બધા નિહાળવાની તકલીફ ઘણી પડે છે.
અહીંયા સાહેબ સમસ્યા એવી છે કે કોટલીનોરાનું પેટાપરું કૃષ્ણનગર આવેલ છે, જે કોટલીનોરાથી 2થી 2.5 કિલોમીટર દૂર છે અને આ વિસ્તારમાંથી લગભગ 25થી 30 બાળકો અભ્યાસ માટે કોટલીંડોરા ગામે જવું પડે છે અને સદર રસ્તો કાદવ કીચડવાળો અને ખૂબ જ પાણી ભરાય છે, એટલે જેથી બાળકોને જવા આવવાની ઘણી જ તકલીફ પડે છે. આ રોડ બાબતે માર્ગના મકાન ડાકોર, માર્ગના મકાન નડિયાદ દરખાસ્ત જતી રહી છે, પણ હજુ એનો જોબ નંબર મળ્યો નથી એવું તાલુકા પંચાયતના સભ્ય શ્રી કંચનસિંહ જણાવેલ છે.
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને અમારા પ્રાથમિક શાળાનું નામ છે કોટલીંડોરા. અમને આ નારમાં આવવા જવાની તકલીફ થાય છે અને અમારા ભાઈઓ બહેનો પડી જાય છે અને અમે પણ લપસીને પડી જઈએ છીએ અને પછી અમને ઘરે કપડાં બદલવા જવું પડે છે અને અમને રજા પડે છે. અમારે 2 કિલોમીટર લગીને જવું પડે ચાલતું. અમને આ કાચો પાકો રોડ બનાવી આલે એવી સમસ્યા કહેવા માગીએ છીએ અમે.